Mahisagar જિલ્લાના lunavada તાલુકાના પાદેડીથી સીમલીયા જતો રસ્તો બિસ્માર હાલત બનતા વાહન ચાલકો તેમજ સ્થાનિક લોકો થયા પરેશાન. જ્યારે તંત્ર દ્વારા વહેલી તકે રોડનું નવીનીકરણ કરવામાં આવે તેવી ઉગ્ર માંગ. પ્રાપ્ત માહિતી અનુસાર lunavada તાલુકાના પાદેડી રામપુરથી સીમલીયા જતો માર્ગ બિસ્માર બનતા અવરજવર કરનાર વાહન ચાલકો થયા પરેશાન. જ્યારે રોડ પર મસમોટા ખાડા પડવાને કારણે કાયમી અવરજવર કરનાર મુસાફરો માટે માથાના દુખાવા રૂપ બનતા વાહન ચાલકોમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે સીમલીયા, ઘટિયાળા, સડા, નાના વડદલા, સેમારાના મુવાડાના ગ્રામજનો માટે lunavada તેમજ મલેકપુર બજારમાં અવરજવર કરવા માટે આ એક મુખ્ય માર્ગ હોવાને કારણે આજુબાજુના ગ્રામજનો પણ પરેશાન છે. આમ તંત્ર દ્વારા રોડનું વહેલી તકે નવીનીકરણ કરવામાં આવે તેવી ઉગ્ર માંગ જોવા મળી રહી છે. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.
Senadariya ગોરાડાથી સીમલીયા જતો રોડ એટલો બિસ્માર હાલતમાં છે કે અત્યારે વાહન ચાલકોને એટલી તકલીફ પડે છે, જ્યારે ચોમાસામાં તો ખાસ કે એ રોડ ઉપર નીકળવું એક ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ છે. માર્ગ મકાનવાળા અધિકારીઓને પણ હું કહું છું અને સરકારશ્રીને પણ નમ્ર નિવેદન કરું છું કે આ અમારા રોડનું નિરીક્ષણ કરી તમે તાત્કાલિક એનું રિપેરિંગ કામ ચાલુ કરો અને જો બને તો ટેન્ડર બહાર પાડીને નવો રોડ પણ કરો. કારણ કે અધિકારીઓને અમે ગમે તેટલી વાર રજૂઆત કરી અથવા તો મીડિયામાં આપ્યું છતાં પણ અધિકારીઓના પેટમાંથી પાણી હલતું નથી. આ માર્ગ મકાનવાળા ખબર નહીં એ લોકોને શું પ્રોબ્લેમ છે કે શું છે, કોઈ અમને જાણ પણ કરતા નથી. આ થઈ જશે, થઈ જશે, બસ એ જ વાત કરે છે, પણ કે કામ આગળ ધપાવતા નથી અને કામ કરતા પણ નથી. તો માર્ગ મકાનવાળા, ખાસ કરીને માર્ગ મકાનવાળાને જ કહું છું કે તમે આ શા માટે રોડનું કામ કરતા નથી? તમને શું પ્રોબ્લેમ છે? એમાં તમને કોઈ અડચણ છે? શું છે? તો તમે પબ્લિકની વચ્ચે આવીને વાત કરો તો અમને ખબર પડે કે એનો શું પ્રોબ્લેમ છે. વહેલી તકે આ રોડનું રિપેરિંગ કામ કરો અને જલ્દી ટેન્ડર બહાર પાડી અને નવો રોડ બનાવવા માટેની શરૂઆત કરો એવું મારું માનવું છે. અગર તમે આ 10-15 દિવસમાં આ રોડનું સમારકામ નહીં કરી આપો તો પછી અમે માર્ગ મકાન વિભાગની ઓફિસમાં આંદોલનની પર પણ બેસીશું એવું અમારું માનવું છે. એટલે જ્યાં સુધી તમે જાગો નહીં ત્યાં સુધી અમારે પછી એ રસ્તો પણ અપનાવવો પડશે.
આપનું નામ?
કાલિદાસ પટેલ, રામપુર પાદેડી.
રામપુરથી સીમલીયા જતો રસ્તો ઘણા સમયથી બિસ્માર હાલતમાં પડ્યો છે. તંત્ર દ્વારા છીકડો મરાય છે પણ જોઈએ એવો રસ્તો બનતો નથી. એટલે આ રસ્તો જેમ બને એમ જલ્દી બને એ માટે તંત્ર જાગૃત થાય એવી અમારી એક અપેક્ષા છે. કેમ કે કાયમી અપડાઉન જે લોકો કરે છે એમને આવવા જવામાં ઘણો બધો સામનો કરવો પડે છે મુશ્કેલીનો. ખાડા ટેકરા થઈ ગયો છે આખો રસ્તો.
આપનું નામ?
મારું નામ મહેશભાઈ કે શર્મા.